ગુપ્ત યુગને ભારતનો સુવર્ણ યુગ કેમ કહેવાય છે? ધોરણ 6 સામાજિક વિજ્ઞાન, પ્રાચીન ઇતિહાસ આપણે જોઈ રહ્યા છીએ, જેની અંદર ગુપ્ત યુગનું ચેપ્ટર છે. તેના ટૂંકા પ્રશ્નો અને તેના જવાબ જોઈશું. તો ગુપ્ત યુગને ભારતનો સુવર્ણ યુગ કહેવાય છે, કારણ કે તે સમયના રાજકીય એકતા, શાંતિ અને સમૃદ્ધિ સ્થપાઈ હતી. આ સમયમાં વૈશ્વિક સ્તરે ભારતને અદ્વિતીય સમૃદ્ધિ અને પ્રગતિ મળી, જેની વિદેશી પ્રવાસીઓએ પણ પ્રશંસા કરી હતી. ચંદ્રગુપ્ત પ્રથમના શાસનકાળની મુખ્ય સિદ્ધિઓ શું હતી? ચંદ્રગુપ્ત પ્રથમ ઈસવીસન 319માં શાસન પર આવ્યો હતો. તેણે લિચ્છવી જાતિની કન્યા સાથે લગ્ન કરીને રાજકીય સત્તાને મજબૂત બનાવી, મગધનો વિસ્તૃત વિસ્તાર કર્યો અને મહારાજા ધીરાજનું બિરુદ ધારણ કર્યું. Additionally, he introduced the Gupta era, which is significant in Indian chronological history. તેણે ગુપ્ત સંવતની શરૂઆત કરી, જેના લીધે ઇતિહાસને યોગ્ય સમય પ્રમાણે ગોઠવવામાં સહાયતા મળે છે. સમ્રાટ સમુદ્રગુપ્તની દિગ્વિજય અંગે તમે શું કહી શકો? સમુદ્રગુપ્તે ઉત્તર ભારતના મોટાભાગના રાજ્યોથી માંડીને અફઘાનિસ્તાન સુધી વિજય મેળવ્યો હતો. દક્ષિણમાં તેણે 12 જેટલા રાજાઓને હરાવ્યા હતા, પરંતુ તેમને ખંડિયા રાજા તરીકે પુનઃસ્થાપિત કર્યા હતા, મતલબ કે એમનું રાજ્ય છીનવી લીધું ન હતું. તેની જે વિજય યાત્રા છે તેનું વર્ણન પ્રયાગ પ્રશસ્તિમાં જોવા મળે છે. સમુદ્રગુપ્તના સાહિત્ય અને સંગીત પ્રત્યેના રસ વિશે જણાવો. સમુદ્રગુપ્તને કવિરાજ તરીકે ઓળખવામાં આવતો હતો. તેણે ઘણા કાવ્યો રચ્યા હતા, જો કે એમાંથી આજે કોઈ ઉપલબ્ધ નથી. એક સિક્કામાં તે વીણા વગાડતો જોવા મળે છે, જે તેના સંગીત પ્રેમને દર્શાવે છે. સમુદ્રગુપ્તના શાસનકાળમાં ધર્મ અને સંસ્કૃતિનો શું વિકાસ થયો? સમુદ્રગુપ્તના શાસન દરમિયાન બૌદ્ધ વિહારો, જૈન ઉપાશ્રયો અને મંદિરોની સ્થાપના થઈ. તેણે હિન્દુ ધર્મને ઉત્તેજન આપ્યું અને અશ્વમેઘ યજ્ઞ કર્યો, જે રાજકીય તથા ધાર્મિક પ્રતિષ્ઠાનું પ્રતીક હતો. ચંદ્રગુપ્ત પ્રથમના સમયમાં સિક્કાઓનું શું મહત્ત્વ હતું? તો ચંદ્રગુપ્ત પ્રથમે સોનાના સિક્કાઓ પ્રચલિત કર્યા હતા, જે તેની સત્તા અને રાજકીય પ્રતિષ્ઠાનું પ્રતીક હતો. આ સિક્કાઓ રાજકીય એકતા અને રાજ્યની આર્થિક સમૃદ્ધિના પ્રતીક ગણાય છે. પ્રયાગ પ્રશસ્તિના સ્તંભલેખમાં સમુદ્રગુપ્તની શાંતિ નીતિઓનું શું વર્ણન છે? પ્રયાગ પ્રશસ્તિના સ્તંભલેખમાં સમુદ્રગુપ્તની દિગ્વિજયો સાથે તેની શાંતિ સ્થાપનાની નીતિઓનું પણ વર્ણન છે, જેમાં દક્ષિણના રાજાઓને વિજય પછી ખંડિયા રાજા તરીકે પુનઃસ્થાપિત કરવામાં આવ્યા હતા, જેથી રાજ્યમાં શાંતિ અને વ્યવસ્થા જળવાઈ રહે.
સમુદ્રગુપ્તનો અશ્વમેઘ યજ્ઞનો આર્થિક અને રાજકીય પ્રભાવ શું હતો? સમુદ્રગુપ્તના અશ્વમેઘ યજ્ઞને રાજકીય સત્તાનું પ્રતીક માનવામાં આવે છે. આ યજ્ઞની સાથે સિક્કા પણ બહાર પાડવામાં આવ્યા, જે તેની રાજકીય જીત અને રાજ્યના સમૃદ્ધિકાળના સંકેત હતા. સમુદ્રગુપ્તની કાવ્ય રચનાઓ અને વિદ્વતાના પુરાવા શું છે? સમુદ્રગુપ્તે કવિરાજનું બિરુદ પ્રાપ્ત કર્યું હતું અને અનેક કાવ્યોની રચના કરી, જે તેનો સાહિત્ય પ્રેમ દર્શાવે છે અને સિક્કાઓ પર તેને વીણા વગાડતો દર્શાવવામાં આવ્યો છે, જે સાહિત્ય અને સંગીત પ્રત્યેની તેના વાસ્તવિક રસનો પુરાવો છે. ગુપ્ત સંવતનો આરંભ ઇતિહાસ માટે કેમ મહત્ત્વનો છે? તો ગુપ્ત સંવતની શરૂઆતના લીધે કાળગણના અને ઐતિહાસિક બનાવોની ગોઠવણી સરળ બને છે, જે દેશના ઇતિહાસ માટે મહત્ત્વપૂર્ણ છે. અને આ જે ગુપ્ત સંવત છે તે સૌરાષ્ટ્રના વલભી રાજ્યના શાસકોએ સ્વીકારી હતી.